આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાત ઉપર મેઘ તાંડવ જોવા મળવાનું છે. હાલ અત્યારે બે સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. એક સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીના આજુબાજુ, જેમાં ધાનબડ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર. આમ એક સાથે બે બે મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપરથી અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. વરસાદીય સિસ્ટમની આ મજબૂત સ્ટ્રફ લાઈનો હોવાના કારણે આવનારી કલાકોમાં ગુજરાતમાં વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર બસો ને ચાલીસ તાલુકાની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમાં પણ ખાસ કરીને સૌથી વધારે વરસાદ બોટાદના વિસ્તારોથી લઈને ગોંડલના પંથકોની અંદર, ભાવનગરના વિસ્તારથી અલંગના વિસ્તારોમાં, મહુવાના વિસ્તારથી પાલીતાણાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મેઘરાજાએ ચોતરા કાઢેલા જોવા મળી રહ્યા છે. અને આવનારી છ કલાકની અંદર આજની રાત્રિ અને આવતી વહેલી સવાર દરમિયાન રાજ્યમાં સાબેલાધાર વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે વરસાદનું આ નવું પરિભ્રમણ ગુજરાતમાં સતત ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, પાકિસ્તાન આજુબાજુના ક્ષેત્રોમાં હાઈ પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે અને આ હાઈ પ્રેશર સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે હજી પણ આવનાર ચોવીસ કલાક એટલે કે આવતીકાલ દરમિયાન કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને હાલ અત્યારે કયા વિસ્તારોમાં ચોમાસાનું જોર વધી રહ્યું છે, સાથે સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ જે અત્યારે ગુજરાતમાં શરૂ થયો છે આ નવો રાઉન્ડ ગુજરાતમાં કેટલા દિવસ સુધી ચાલવાનો છે અને કયા કયા જિલ્લામાં ભારે વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે મુંબઈના વિસ્તારની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ચોમાસું પણ અત્યારે મુંબઈના વિસ્તારોમાં ભયંકર મજબૂત બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. રાજ્ય ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર વીજળીના ચમકારા પણ જોર પકડતા જોવા મળવાના છે. આમ ખાસ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની મોટી ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ઘાતની અસરના કારણે ભયંકર વરસાદ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળી શકે છે, જેમાં સૌથી વધારે અસર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાની છે. તો કયા કયા જિલ્લામાં વરસાદનો સૌથી વધારે ખતરો મંડરાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી આહવાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે બિલીમોરાના વિસ્તારોથી લઈને નવસારીના જિલ્લામાં બારડોલીથી સુરત, વ્યારાના વિસ્તારથી આહવાના પંથકોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ અને ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના પંથકોમાં, તે ઉપરાંત સિનોરના વિસ્તારથી ડભોઈનો વિસ્તાર, કરજણથી જાંબુસરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આજની રાત્રિ અને આવતીકાલ માટે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વેરાવળના વિસ્તારથી લઈને વલસાડના જિલ્લામાં નવસારીથી સુરતના વિસ્તાર અને ડભોઈના વિસ્તારોથી લઈને આમોદનો વિસ્તાર અને ભરૂચના વિસ્તારોમાં, આમ દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જો સૌરાષ્ટ્રના જિલ્લાઓ તરફ આપણે નજર કરીએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ ફરી એકવાર અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના ભયંકર દબાણને લઈને આવનારી કલાકમાં ભાવનગરના વિસ્તારથી ખડસલિયાના ગામોમાં, સોનગઢના વિસ્તારથી પાલીતાણાના પંથકોની અંદર, તળાજાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી મહુવા અને રાજુલાના વિસ્તારોમાં સાબેલાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. કુંડલાના વિસ્તારથી ધારી, તુલસીશ્યામથી બગસરા, વિસાવદરના વિસ્તારોની અંદર પણ મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે.
ઉનાના વિસ્તારથી કોડીનાર અને વેરાવળના બંદર ઉપર તો ભારે વરસાદનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ ગીર સોમનાથના વિસ્તારોની અંદર સિસ્ટમની અતિ ભયંકર અસરો શરૂ થતી જોવા મળવાની છે. માંગરોળના ક્ષેત્રથી લઈને કેશોદના વિસ્તારમાં, જૂનાગઢથી વિસાવદર અને ધારીના પંથકથી બગસરાના વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાકમાં તોફાની પવન સાથે વીજળીના ભયંકર ચમકારા અને મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કડાસના વિસ્તારથી કુતિયાણા, પોરબંદરના વિસ્તારથી ઉપલેટા અને જેતપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના બાકીના અનેક જિલ્લાઓની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી ભાણવડ, ચીખલીના પંથકથી દેવભૂમિ દ્વારકાના વિસ્તાર અને ઓખા બંદરના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનની ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. આમ રાજ્ય ઉપર આંધી તુફાન વંટોળની સાથે વરસાદનો નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જામનગરથી ધ્રોલનો વિસ્તાર, કાલાવડથી રાજકોટના વિસ્તારની અંદર, લાલપુરના વિસ્તારથી ઉપલેટાના પંથકોમાં, જેતપુર ગોંડલના વિસ્તારોની અંદર, સાથે સાથે જસદણના વિસ્તારથી બાબરા, ગઢડાના વિસ્તારથી બોટાદ, રાણપુરના વિસ્તારથી લઈને બરવાળાના વિસ્તારોની અંદર, ધંધુકાના પંથકથી લીંબડી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાણ, વાંકાનેરના વિસ્તારોની અંદર પણ અત્યારે ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. મોરબીના વિસ્તારથી ધંધુકા, હાલવડના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભયંકર વાદળોવાળા કાળા ડિબાંગ વાદળોનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે અને આવનારી ત્રણ કલાકની અંદર આ કાળા ડિબાંગ વાદળો સૌરાષ્ટ્ર ઉપર ત્રાટકતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જળબંબાકારથી લઈને ભારે વરસાદનું મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હાલ સિસ્ટમની તીવ્ર અસર વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસર અને સિસ્ટમના ભયંકર જોરના પગલે હાલ અત્યારે અહેમદાબાદનો જિલ્લો, નડિયાદના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતા જોર પકડતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર જોર વધવાની સાથે ભારે વરસાદની અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મહેમદાબાદના પંથકથી લઈને ડાકોરના ક્ષેત્રોમાં, કપડવંજના વિસ્તારથી બાલાસિનોરના વિસ્તારની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
અહેમદાબાદના વિસ્તારથી ધોળકાના ક્ષેત્રોની અંદર, સાથે સાથે તારાપુરના વિસ્તારથી આણંદના વિસ્તાર, બોરસદનો વિસ્તાર, ખંભાતનો ક્ષેત્ર અને વડોદરાના વિસ્તારથી ચાંપાનેર, બોડેલીના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. ગોધરાના વિસ્તારથી પીપલોદ, દાહોદના વિસ્તારથી લઈને રાજ્યની અંદર મહીસાગરનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે ત્રણ ઇંચથી લઈને સાત ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા પણ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. એક સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે મુંબઈના દરિયાઈ કિનારાના નજીકના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવી રહેલું અત્યારે સિસ્ટમનું જોર જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારો આજુબાજુ પણ હાઈ પ્રેશર સિસ્ટમની અસરોના ભાગરૂપે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં વાદળ છવાયા વાતાવરણ અને ઘોર અંધકારની વચ્ચે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોજું ફરી વળતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. જો કચ્છના વિસ્તારો તરફ નજર કરીએ તો કચ્છની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે અને કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. પલટાઈ રહેલા હવામાનના પગલે લખપત, ખાવડ, રાપરથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર પણ અત્યારે પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર હળવાથી મધ્યમ અને અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જે બાદ ખાસ કરીને રાજ્યની અંદર ત્રેવીસ તારીખથી આવનારી ત્રીસ તારીખના રોજ ચોમાસું હજી પણ મજબૂત બનતું જોવા મળવાનું છે. ચોમાસું મજબૂત બનવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસું ફેલાયેલું જોવા મળી શકે છે, જેના કારણે હજી પણ ભારે વરસાદનો નવો રાઉન્ડ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. છવ્વીસથી લઈને ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં આંધી તુફાન વંટોળની સાથે મેઘતાંડવ વરસતું હોય તેવા પણ ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. હાલ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ પૂર્વીય ભારતના બાંગ્લાદેશ આજુબાજુના બંગાળની ખાડીના વિસ્તારો અને મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે કડાકા-ભડાકા સાથે ગુજરાતમાં વરસાદનો નવો ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે.